શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ, વાત કરશું મહાભારત મહારા મહારાણી કુંતીના સૌથી મોટા પુત્ર કર્ણની, જે સમગ્ર સંસારમાં મહાદાનવી દાનવીર કર્ણ તરીકે પ્રખ્યાત માનવામાં આવે છે, પ્રખ્યાત પામેલ છે. તેમના જીવનની ગાથા વિશે સર્વએ સાંભળીશું સાંભળ્યું હશે કે પરમ પરંતુ આજે તેના મૃત્યુ વિશેના રહસ્ય વિશેષ આપણે જાણીશું. જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે કર્ણના રથનું પૈડું જમીનમાં ફસાઈ ગયું, ત્યારે કર્ણે અર્જુનને જણાવ્યું કે અર્જુન, જ્યાં સુધી હું મારા રથનું પૈયું જમીનમાંથી બહાર કાઢી કાઢું ત્યાં સુધી તું મારા પર વાર નહીં કરે. આ સાંભળીને અર્જુન અટકી ગયો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે અર્જુન, કર્ણ પર બાણ ચલાવ. ત્યારે અર્જુન કહે છે, આ સમયે બાણ ચલાવવું તે યુદ્ધના નિયમ વિરુદ્ધ છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અર્જુનને યાદ અપાયું કે જ્યારે અભિમન્યુ એકલો જ બધા યોદ્ધાઓ સાથે લડી રહ્યો હતો ત્યારે કૌરવોએ યુદ્ધમાં નિયમ પાલન ન કર્યું હતું, ત્યારે તું પિતામહે યુદ્ધમાં કોઈને નિયમ બતાવ્યા હતા? આટલું જ નહીં પણ ભરી સભામાં દ્રૌપદીને વેશ્યા કહેવામાં આવી હતી. આટલા વાત સાંભળીને અર્જુનને ગુસ્સો આવ્યો અને કર્ણ પર બાણ ચલાવી દીધું અને અર્જુન દ્વારા ચલાવવામાં આવેલું આ બાણ અર્જુનને શિવજીના વરદાનથી પ્રાપ્ત થયેલું હતું. જ્યારે પાંડવો ચૌદ વર્ષના વનમાં વનવાસ માટે ગયા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પાંચેય પાંડવોને અલગ અલગ જગ્યાએ તપસ્યા કરવા માટે મોકલી દીધા. તેમાં અર્જુને ભગવાન શિવની તપસ્યા કરી હતી અને ભગવાન શિવે તેની તપસ્યાને પ્રસન્ન થઈ પાશુપતાસ્ત્ર વરદાન રૂપે આપ્યું હતું. આથી આ કોઈ સાધારણ બાણ ન હતું, તેના તેનાથી કર્ણ બની બંને બચી ન શક્યો. આમ અર્જુનના વાર કર્યા બાદ કર્ણ તડપતો હતો અને મૃત્યુની રાહ જોઈ રહ્યો હતો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કર્ણની પરીક્ષા લેવાનું વિચાર્યું અને બ્રાહ્મણનું રૂપ ધારણ કરી કૃષ્ણ ભગવાન કર્ણ પાસે પહોંચ્યા અને કહ્યું કે કર્ણ, મારી પુત્રીના લગ્ન છે અને મારી પાસે તેને દાનમાં આપવા સોનું નથી, તો મને સોનાનું દાન આપો. ત્યારે કર્ણે જણાવ્યું કે હવે મારી પાસે કંઈ નથી, હું તમને આ પરિસ્થિતિમાં શું દાન કરી શકું? ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો તો હજુ પણ તમારી પાસે સોનાના દાંત છે દાન આપવા માટે. ત્યારે કર્ણએ પોતાના હાથે દાંત પર પથ્થર મારી દાંત કાઢી બ્રાહ્મણને આપ્યો. ત્યારે બ્રાહ્મણે કહ્યું આ દાંતને પવિત્ર કરી મને આપો અને કર્ણએ પોતાનું બાણ જમીન પર ચલાવ્યું તો ત્યાંથી ગંગા નદી જળધારા થઈ અને દાંત પવિત્ર થયો. ત્યારબાદ કર્ણ સમજી ગયો કે આ બ્રાહ્મણ કોઈ દેવતા છે અથવા તો પરમપિતા છે. તેને બ્રાહ્મણને કહ્યું તમે જ જે હોય તે તમારું અસલી સ્વરૂપ દેખાડો અને ભગવાન શ્રીકૃષ્ણ તેના અસલી રૂપમાં આવ્યા અને કર્ણને જણાવ્યું કે તું ખરેખર મહાદાનવીર છે કર્ણ છે, તારા જેવું દાનવીર આ જગતમાં બીજું કોઈ નથી, માટે હું તારા આ કર્મથી પ્રસન્ન થયો છું, તું જે માંગીશ તે હું તને આપીશ. જ્યારે કર્ણએ કહ્યું આજ સુધી મેં ક્યારેય કોઈની પાસે કંઈ માંગ્યું નથી, પરંતુ આજે એક વરદાન માંગુ છું કે મને મારો જન્મ એક કુંવારી માતાએ આપ્યો છે કે મારા અંતિમ સંસ્કાર પણ કુંવારી જમીન પર થાય એવું હું ઈચ્છું છું. આમ કહી દાનવીર કર્ણ મૃત્યુ પામ્યા અને ભગવાન શ્રીકૃષ્ણએ પોતાની અંતરદ્રષ્ટિએ કુંવારી જમીન શોધી તાપી નદી કિનારે આવેલી હતી. ત્યારબાદ ભગવાન શ્રીકૃષ્ણ અને પાંચ પાંડવોએ કર્ણને અંતિમ સંસ્કાર કર્યા. ત્યારે પાંડવોએ પૂછ્યું આ જમીન કુંવારી છે એ કઈ રીતે માની લેવું? ત્યારે કર્ણ પ્રગટ થયા અને જણાવ્યું કે હું સૂર્યપુત્ર છું, તાપી મારી બહેન છે, અશ્વિની અને કુમાર એ મારા ભાઈઓ છે, આથી આ જમીન કુંવારી છે. જમીન એ અને ભગવાન શ્રીકૃષ્ણએ વરદાન આપ્યું કે આ જમીન પર એક વડવૃક્ષ ઉગશે અને તેમાં ત્રણ પાંદડા આવશે જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક હશે. કહ્યું છે કે અહીં સાચી શ્રદ્ધાથી જે પ્રાર્થના કરશે તેની મનોકામના અવશ્ય પૂર્ણ થશે, કારણ કે દાનેશ્વરી કર્ણ ક્યારેય કોઈને ખાલી હાથે જવા ન દેતા, દરેક જે મળે તેને દાન અવશ્ય આપતા. આમ હજારો શ્રદ્ધાળુઓ પોતાના મનની ઈચ્છા અહીં માંગે છે અને જરૂર પૂરી થાય છે. આ વૃક્ષ ગુજરાતના રાજ્યના સુરત શહેર તાપી નદીને તાપી નદીના ઓવારે અશ્વની કુમાર મંદિર પાસે ત્રણ પાંદડાવાળું વડવૃક્ષ આવેલું છે, જેના પ્રતાપે આજે પણ સુરત પર ભગવાન શ્રીકૃષ્ણ અને સૂર્યદેવના આશીર્વાદ આશીર્વાદ છે. જીવનમાં એકવાર અવશ્ય આ તીર્થ સ્થળ યાત્રા અચૂક કરજો. આ વીડિયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો.
આ આવા જ વિડીયોની નવી માહિતી મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો. નવા વીડિયો સાથે ફરી મળીશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.